અંકલેશ્વર રાજપીપળા ચોકડી રોડ ઉપર આવેલ રામવાટિકા સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 3.16 લાખની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ડીમાર્ટની પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ રાજપૂત કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવે છે. તેઓ ગત તારીખ 28મી ડિસેમ્બરના રોજ બપોર બાદ મકાન બંધ કરી પત્ની અને બાળકો સાથે સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તે દરમિયાન દરરોજ દૂધ આપવા આવતા સુરેશભાઈ દરવાજાનો નકુચો તૂટેલો અને દરવાજો ખુલ્લો જોતા તેણે તાત્કાલિક પવનસિંહ રાજપૂતને ફોન કરી જાણ કરતા જ તેઓ પરિવાર સાથે તાત્કાલિક દોડી ગયા હતા અને ઘરમાં જોતા જ તિજોરી તૂટેલી હતી અને અંદરથી સોનાના દાગીના અને રોકડ રૂપિયા 75,000ની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરતા જ પોલીસ કાફલો દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. આ ચોરી અંગે પવનસિંહ રાજપૂતે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 2,41,000ના સોનાના દાગીના અને રોકડા રૂપિયા 75,000 મળીને કુલ રૂપિયા 3,16,000ની ચોરીનો ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
मेरा नाम पवन कुमार सिंह है और मैं परसों शनिवार को सूरत गया था और शनिवार के रात में ही मेरे घर में ताला तोड़ के यहाँ रामवाटिका सोसाइटी रूम नंबर 5 में चोरी हुआ है, जिसमें 3,16,000 का मुद्दा माल चोरी हुआ है, जिसका मैंने FIR B division police चौकी में किया है और उसका छानबीन चालू है।